નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Smart Learner ચેનલમાં આપનું સ્વાગત. આજે આપણે ધોરણ 10 પ્રથમ પરીક્ષા વિજ્ઞાન વિભાગ ડીના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. તો તમે આ ચેનલમાં નવા હો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો, જેથી તેને પણ ફાયદો થાય. તો અહીં આપણે ફક્ત 10 પ્રશ્નો જોવાના છીએ, જે તમારી પરીક્ષામાં 100% પૂછાવાની શક્યતા છે. તમે આ 10 પ્રશ્નો કર્યા તો તમારી વિભાગ ડીમાં 20માંથી 20 માર્ક્સ પૂરા મળવાની શક્યતા છે. તો વિભાગ ડીના પહેલો પ્રશ્ન જોઈએ તો વિરંજન પાવડરની બનાવટને રાસાયણિક ગુણધર્મો જણાવો. ક્લોરાલ્કલી પ્રક્રિયા. ઉત્સર્જન એટલે શું? મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી રચના વર્ણવો. શ્વસન એટલે શું? ગ્લુકોઝનું વિઘટન સમજાવો. આંખની ખામી એટલે શું? તેના પ્રકારો જણાવી એક પ્રકાર વિશે સવિસ્તર સમજાવો. પછી પોષક સ્તર એટલે શું? જુદા જુદા પોષક સ્તરોની આકૃતિ દોરી સમજાવો. હવે આગળના પ્રશ્નો જોઈએ તો મનુષ્યના હૃદયમાં રુધિર પરિવહનનો પથ આકૃતિ દોરી વર્ણવો. મનુષ્યમાં પાચન ક્રિયા સવિસ્તર સમજાવો. અહીં આકૃતિની જરૂર નથી તેવું લખેલ, પરંતુ આકૃતિ પણ તમને પૂછાઈ શકે છે. અને પછી છે લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી સમજાવો. અને પછી છે નીચેની પ્રક્રિયાઓ સમીકરણ આપી સમજાવો. વિઘટન પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા. અને પછી પીએચની ઉપયોગિતા જણાવો. જમીનમાં પીએચનું મહત્વ અને પાચન તંત્રમાં પીએચનું મહત્વ શું છે તે સમજાવો. પછી છે તાંબાના કોપરના શુદ્ધિકરણની વિદ્યુત વિભાજનની રીત આકૃતિ દોરી સમજાવો. પછી મનુષ્યના મગજના વિવિધ ભાગોનું કાર્ય આકૃતિ સાથે વર્ણવો. નીચેના પદાર્થોની બનાવટ, સમીકરણ તથા ઉપયોગો લખો. ધોવાના સોડા, વિરંજન પાવડર. આ હતા વિદ્યાર્થી મિત્રો 10 મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે આપની પરીક્ષામાં પૂછાવાની પૂરી શક્યતા છે. અને આટલા કરશો તો તમારે વિભાગમાં 20માંથી 20 માર્ક્સ આવી જશે. અને અમારા ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં તમે ન જોડાયા હોય તો અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you.